હેલો દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી મિત્રો. તો આજે આપણે આવીએ ઢોર સારવા, કેમ કે આપણે કાયમ માટે ઢોર સારવાનું હોય. અટાણમાં તો આપણે કેમ કે વેકેશન પડી ગયું એટલે ઢોર સારવાનું છે અત્યારે આપણે. ને તમે એમ કહેતા કે આ ત્રણ એકને એક શર્ટમાં કેમ કે આપણે કેમ કે કાયમનો એક જ શર્ટ પહેરી લઈએ, હવે કાલ બીજા શર્ટ બદલાવી નાખ્યું, કેમ કે કાયમનો અટાણું ઢોર સારવાનો એટલે આ વાડીનો શર્ટ છે, તે વાડીનો શર્ટ પહેરીને વીડિયો તમને એમ થાય કે આ કાયમનું નાતો નહીં હોય, કાયમનું નાતો તો હોય, પણ હું કે આ શર્ટ બદલાતો નથી એમ. એની વાડી આવું ને એટલે પહેરી લઉં વાડી. બીજું તો કંઈ નહીં. ઢોર જો અટાણું સરસ આજ તો બે એક અહીંયા સરસ શેઠ શેઠી, કેમ કે પછી બાંધે બેની બાજુ બાજુમાં રાખો ને એટલે બે શેઠ શેઠી સરસ. હવે ધીમે ધીમે અહીંયા ખાડો છે એટલે ખાડામાં રહેવું જ જોઈએ. તો પછી આ ગાભણી છે એટલે આપણે એને ધ્યાન રાખવું પડે. પેલું ઓળખું છે સરસાને તો પેલું બહુ ખબર પડે નહીં, કેમ કે એ તો બહુ ઓલું થાય એટલે એને ન ખબર પડે, પણ આ ગાભણું છે ને ત્યાં હસવું પડે આપણે. બીજું તો કંઈ નહીં. જો ઢોર અહીંયા સડ્યા સડો મસ્તના. સૂર્ય દાદા એ આજ મસ્તના નીકળી ગયા છે, તમને બતાવું. આજે તડકો કાઢ્યો, હમણાં બે દીથી વરસાદ જેવું નહોતું. આજે સૂર્ય દાદાએ મસ્તનો તડકો કાઢી લીધો, તડકી મસ્ત નહીં ને કંઈ નહીં. જો આગળ ઢોર છોડ્યા છે તો આવું ઢોર છોડીને હવે પછી આપણે અત્યારે વાગી ગયા 8 વાગ્યા, એટલે તડકો થોડો ઘણો થઈ ગયો, એટલે ઝાકળ કંઈ છે ને 8 મોડા છોડે એમ થોડાક, એટલે કંઈ છે નહીં ઝાકળ જેવું કે. એટલે ઢોર પણ હવે મસ્તના સરસ અટાણે. બીજું કંઈ નહીં કે હવે તો આ આપણે નારિયેળ પણ મસ્ત થઈ ગયો અહીંયા. આ આપણું જ ખેતર છે એટલે આપણી જ નારિયેળ છે. અહીંયા આંબો છે, એ આંબો હસતા મોર આવ્યા નથી કોઈ વાર, એ કોઈ વાર આંબો આવ્યો નથી તો એ શો ખરી. આ પોપૈયા પોપૈયા પણ ઝાઝા બધી છે, તમને બ્લોકમાં બતાવો. આમ બીજી વાડી છે, જાહુ આજ બપોરને આપ્યા તમને બ્લોકમાં બતાવી દઈ. ને આપણું ખેતર છે અને વાણ છે ને આ છે આપણું દેખાય ને આપણું ખેતર છે અહીંથી, એ બધે આપણું ખેતર છે આખું. હાલે હા બાંધવાનું જ કરે, હાલે બાંધવાનું જ કરે. હાલે કાલે આમ અટાણમાં નેરામણ જવાનું. હા હાવજ હવે આજે રાતે હાવજ હતો, કેમ કે અમારી વાડીની બાજુમાં જ હતો, એટલે કંઈ ઓલું નથી. એટલે અહીંથી રસ્તો જવાય ને આ રસ્તે સીધે સીધે આમ જવાય ને ત્યાં નેરો આવે, ત્યાંથી ત્યાં એ પા હાવજ હતો. કેમ કે અહીં મારી વાડીએ એક ભાઈ ટ્રેક્ટર હાંકવા આવે છે ને ઓટો ઓટર, તે કહેતા કે અમને હાવજ સામો ભેટ્યો. તે એને એ ટ્રેક્ટર વાંધો તો ન આવે, ટ્રેક્ટરમાં હાવજ ગયો કે, એટલે ટ્રેક્ટરમાં કોઈ વાંધો તો નહોતો આવ્યો, પણ હાવજ હતો એમ રાતે. અત્યારે તો છે નહીં કંઈ, અત્યારે બસ ઢોર સારી અને કંઈ છે નહીં બીજું. અત્યારે આપણું ખેતર છે અહીંયા એક નાગરવેલનો છોડવો છે, નાગરવેલના પાન ત્યાં, કેમ કે આપણે કંઈ બીજું લેસન તો નથી. આ નાગરવેલના પાન છે તે ખાઈએ. હવે આપણે આ ખાઈએ આખો દી, બીજું શું છે? આવી ગયા છે ઢોર પર. જો હવે આ ખાણમાં ઉતરી ગયા આપણી. હવે આ ખાણમાં બે ગાયું સરે અટાણે ને આપા કંઈ છે નહીં, પક્ષીનો અવાજ આવે, આપણે સાંભળીએ ધીમે ધીમે. અત્યારે કેટલા વાગ્યા? આ 9 વાગી જ અટાણે. હવે 9 વાગ્યા, ઘડીક રહીને પછી ઢોર 12 વાગે બાંધવાના છે, એટલે આપણે 12 વાગે ઢોરી બાંધી દેવું હવે અટાણે, કેમ કે હવે માન સરવા બાજુ બે. હવે ધીમે ધીમે તડકો ને બધી ઓલું થાય ને ખાણમાં તો જો એટલામાં ઓલું સૂર્યદાદા નથી, એટલામાં ઝાકળ રસ્તા બહુ છે, કેમ કે રસ્તા ન આવે ને ઝાડવાને છે, એટલે એટલામાં થોડુંક ઓલું છે. ઓલી સાઈડ જો તો તડકો છે ને, એ સાઈડ બે ગાયું સરે, બે ધીમે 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 સરા કરે. હવે ઉતરી ગયો ઓલું ઉપરથી કાદેથી, આ હેઠે ઉતરી ગયું. અહીંથી જો આ ખાંડનો રસ્તો ચાલુ થાય આખો, અહીંથી અમે અંદર જવાય. હાલો આપણે આજે તમને પણ દેખાડી દઉં, આજે તમને દેખાડી જ દઉં કે આપણે ખાંડમાં કીપા જવાય, કોઈ રસ્તેથી જવાનું તમને કાયમ કહેતો. હાલો આપણે જઈએ ખાંડના રસ્તેથી. હાલો આપણે જઈએ. આ રસ્તેથી આપણે ખાંડમાં જવાય. આ રસ્તેથી જવાય આપણી ખાણમાં. જોતા જ જજો તમે બધી, કેમ કે આમાં અડધું મને ભૂલાઈ જાય એમાં કે શું છે. આ ખાણમાં આપણે હાઉસો ને દીપડાને બહુ હોય. જો અહીંથી આપણે હાઉસનો એનો કેળો છે સ્પેશિયલ આખો એ છે. પછી આ અહીંથી છે, આ એની અંદર ખાડો છે, એમાં હાઉસોને બહુ રહેતા હોય અટાણે. અટાણે તો છે નહીં કોઈ અવાજ તો બહુ આવતો નથી. જો આ વસ્તુ બધીમાં હોય હાઉસો ને દીપડા ને બધી. આ ખાંડ ને બધી સરવાનું જ છે એમ. આ ખાંડ છે અહીંયા અમારી બાજુમાં ભાગ રાખતા ને એની છે, અમારી બાજુના ભાઈની છે. એ છે આમ બધી કુટુંબ બુટુંબ બી આ બધી એનું છે આખું. આમ બહુ અંદર છે. આપણે બહુ પછી અંદર જવાનું નથી, કેમ કે હા ટોરાઈ એકલા છે આપણા, એટલે પછી બહુ અહીંથી આમ જવાય. જો અહીંથી વળાંક વાળે નાથી પછી આમ વળી જવાનું. હાલ તો આપણે વળી જઈએ, કારણ કે છે કંઈ નહીં. ફાવશું તો જાત આપણે હિપા, કેમ કે ઢોરે એકલા છે આપણા. ઢોરે બે ગાયો એકલી છે, એટલે એકલીને તો ઢોરને તો એકલા નો મેકાય આપણાથી, કેમ કે એને આપણે ઓલું થાય. એટલે બીજું કંઈ છે નહીં, ઢોર સરસ બિસારા ધીમે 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 ઢોરે આવે, ધીમે ધીમે સરે.
આ વડલો છે, વર્ષો જૂનો વડલો છે, એ કઈ કાઢ્યો નથી, કેમ કે જૂનો વડલો છે ને જૂના પથ્થરોની પણ છે આ વડલાની અંદર. એમ ઝાઝું જૂનું છે એમ. મારા દાદા કહેતા કે આપણે જૂનું છે એમ, બધી બહુ જૂનું છે. આ પહેલાં જો આ રીતના ખાંભા મેકવાના આવતા, રસ્તાને બનાવવાનું હોય ને, બે સાઈડ જો આવા ખાંભા મેક દે. અત્યારે તો બધી ખાંભા બનાવતા હોય, પહેલાં જો આ બે સાઈડ આવા ખાંભા મેક દેતા, જાવા છે ને એવા, એટલે સારું લાગે એમ. આ સાઈડ ખાંભો મેકેલ છે, આખી ઓલું છે આમ દરબાર કેમ ગઢું હોય એ રીતનું મેકેલ છે. ખાણમાં જો સર ફરતા વાળા મેકેલ છે કાદા આ રીતના. આમાં પછી બધું ઓલું કરતા. હાલો, બીજું તો કંઈ છે નહીં. હવે ઢોર બાંધી દઈએ ઘડીક રહીને 12 વાગ્યા પછી. ને સરવાનું તો જો આવું છે બધી. આમાં આમ માથે તમને એમ દેખાતું હોય કે આમાં છે નહીં કંઈ, આમાં અંદર જો આ રીતનું છે ટોકડી ને એવું સરવાનું ને તે બે ગાયો સરા કરે ને આ છે થોડું ઘણું સરવાનું. વેલા ને બધી સેરા કરે, ઝાપટા ને બધી વેલા ને એવું બધી. નથી પછી જો અહીંયા તમને એક ઓલા જેવું બતાવું આપણે. અહીંથી ઊંચે જાય ને અહીંયા ટેગરો છે, અહીંથી ટ્રેક્ટર છે ને પેલા ચડાવતા ઉષા અહીંથી. અહીં જો આપણે ટ્રેક્ટરનું ચડાવવાનું કરેલ છે. આ રસ્તો છે અહીંથી આમ, અહીંથી આમ રસ્તો છે. અહીંયા એવડું બધી ખાલી આમ બેહવાનું નહીં એવું હતું પેલા. જો આ એવડું બધી છે આમ, આમ જંગલ જેવું જ છે જો છે ને. અહીંયા હાવ છે ને રાતે હોય, આ બે હોય આ ઠેકાણે સાયા બધી આમ જંગલ જેવું જ છે એમ. અત્યારે કશી છે નહીં બીજું કંઈ, જંગલ જેવું છે, ઝાડવા ને એવું બધી. હાલ તો હવે આપણે ઢોર સારીએ, ઢોર ઘડીક રખડાવીએ અને પછી પાછા ઢોર રખડાવીને પછી બ્લોગ શૂટ કરી દઉં ઘડીક કરીને. હવે રીલું બીલું આપણે ઘડીક જોઈએ. હવે 10 ને 11 થાય. આજ નાનો ભાઈ સા દઈને જો આપણે સાય આવી ગઈ હતી તે પી લીધી. ને હવે ઢોરે ગાયું બે સરસ, હવે ધીમે ધીમે બે ગાયું મસ્ત તાકાત. આજ અત્યારે વરસાદ ગરમીનું ઉકાળે ને તમે જો દેખાતું નથી આપણે બધા એટલે કઈ. હવે લાઈક કરો, શેર કરો, કાંઈ ન કે હવે આપણે બની જાય. એટલે તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.